આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરના થાન સ્મશાન ગૃહમાં લાશ મળી આવવાના મામલે નવો ચોંકાવનારો ખુલાસો થયો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે યુવાનની હત્યા કરી દેવામાં આવી હતી, સાથે સાથે સમગ્ર મામલાને દબાવી દેવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. 4 ઓક્ટોબરના દિવસે યુવાનની લાશ મળી આવી હતી. તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે સમગ્ર મામલાને પૂર્વ police અધિકારીએ દબાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. જો કે હજુ તપાસ ચાલી રહી છે. થાનમાં નવા મૂકવામાં આવેલા પીઆઈએ તપાસ કરતા સ્મશાનમાં હત્યા કરાઈ હોવાનો ખુલાસો થયો છે. સ્મશાનમાં વસવાટ કરતા સાધુ હરિદાસે જ હત્યા કરી હોવાનો તપાસમાં ધડાકો થયો છે. પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. થાન police સ્ટેશનના પૂર્વ અધિકારી દ્વારા સમગ્ર મામલાને રફે દફે કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના મુદ્દે તપાસ શરૂ કરાઈ છે. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરમાંથી આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના થાનમાં સ્મશાન ગૃહમાં હત્યાનો મામલો સામે આવ્યો છે. સ્મશાન ગૃહમાં જ હત્યા કરવામાં આવી હતી. તો સુરેન્દ્રનગરના થાનમાં સ્મશાન ગૃહમાં હત્યા કરવાનો મામલો સામે આવ્યો છે. લાશ મળી આવવાના મામલે ચોંકાવનારો ઘટસ્ફોટ પણ થયો છે. હત્યાના મામલાને દબાવી દેવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. ત્યારે ફરી એક વખત આ મામલે તપાસ શરૂ કરાઈ છે. તો સ્મશાન ગૃહમાં લાશ મળી આવવાનો મામલો સામે આવ્યો છે. સુરેન્દ્રનગરના થાનની આ ઘટના છે, જ્યાં થાનમાં સ્મશાન ગૃહમાં જ હત્યા કરવામાં આવી હતી. લાશ મળી આવવાના મામલે ચોંકાવનારો ઘટસ્ફોટ પણ થયો છે.